આમ ને આમ દિવસો ગયા ને રોજ સાંજ પણ પડતી ગઈ. શોખ મરતા ગયા અને એક એક કરીને જવાબદારી વધતી ગઈ. સપનાઓ રૂંધાયા, મુલાયમ હાથની રેખાઓ પણ બળતી ગઈ. પૈસા અને પરિસ્થિતિના ખેલમાં આ જિંદગી ઢળતી ગઈ. જીવનમાં સગા અને મિત્રો હંમેશા ત્રણ પ્રકારના હોય છે. ફૂટપટ્ટી જેવા, જે જિંદગીભર માપ્યા જ કરે, સંચા જેવા, જે જિંદગીભર છોલ્યા જ કરે, અને રબર જેવા, જે તમારી ભૂલોને ભૂસી ને સાચું લખતા શીખવે છે. મળે જ્યાં લાગણીના ખજાના, સંબંધ એ જ લાગે છે મજાના. બીજા કરતાં પોતે બહુ જ ચડિયાતા છે એ સાબિત કરવાના ચક્કરમાં જ વ્યક્તિ બીજાની નજરમાં એક ડગલું નીચે ઉતરી જતો હોય છે. કહેવત છે કે પાંચેય આંગળીઓ સરખી નથી હોતી, પરંતુ સત્ય એ છે કે ખાવાના સમયે બધી જ એક સરખી થઈ જાય છે. સમજાય તેને વંદન.